નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ભેસ્તાના પોલીસ મથકની હદમાં ભાણોદરા ગામની સીમમાં પ્લાસ્ટિકના ડ્રમની અંદરથી એક મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ બનાવનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે, જેમાં મહિલાની હત્યા અન્ય કોઈએ નહીં પરંતુ તેના જ પતિએ કરી હોવાનું બહાર આવ્યું છે. ગળે ટૂંપો આપી તેણે તેની પત્નીને મોતને ઘાટ ઉતાર્યા બાદ પ્લાસ્ટિકના બેરલમાં લાશ મૂકીને તેની ઉપર સિમેન્ટ નાખી દીધો હતો. આસામ ભયંકર પૂરની ઝપેટમાં છે. આસામના ઓગણત્રીસ જિલ્લામાં ભારે વરસાદ અને પૂરના કારણે ચોવીસ લાખ લોકો પ્રભાવિત થયા છે. અત્યાર સુધીમાં ઇઠ્ઠોતેર લોકોના મોત થયા છે. બ્રહ્મપુત્રા સહિત રાજ્યભરની અનેક મોટી નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. કાઝીરંગા નેશનલ પાર્કમાં અત્યાર સુધીમાં એકસો પચાસ જેટલા પ્રાણીઓના મોત થયા છે. આ બધા વચ્ચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે આસામના પૂર પીડિતોને મળશે. ઉત્તરાખંડમાં છેલ્લા ઘણા દિવસોથી પડી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તેની અસર ચારધામ યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ ઉપર પણ જોવા મળી રહી છે. વાસ્તવમાં પ્રશાસને ભારે વરસાદના એલર્ટ બાદ ચારધામ યાત્રા પર પ્રતિબંધ લગાવી દીધો છે. ભારે વરસાદને કારણે ચારધામ યાત્રામાં છ જેટલા શ્રદ્ધાળુઓ ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ગંગા સહિતની નદીઓના જળસ્તરમાં પણ વધારો થયો છે. ફ્રાન્સની સામાન્ય ચૂંટણીમાં બાજી પલટાઈ છે. પ્રથમ રાઉન્ડમાં આગળ રહેલી દક્ષિણપંથી પાર્ટી નેશનલ રેલી છેલ્લા રાઉન્ડમાં છેલ્લા સ્થાને પહોંચી ગઈ છે. ડાબેરી ગઠબંધન ન્યૂ પોપ્યુલર ફ્રન્ટે સૌથી વધુ એકસો બ્યાસી બેઠકો જીતી છે. વર્તમાન પ્રમુખ એમ્યુઅલ મેક્રોનના ગઠબંધને એકસો અડસઠ બેઠકો જીતી છે. બહુમત માટે બસો નેવ્યાશી સીટ્સની જરૂર છે. પરિણામો આવવાની સાથે જ ફ્રાન્સમાં હિંસા શરૂ થઈ ગઈ છે. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ પણ થયું છે. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળોએ હિઝબુલ મુજાહિદ્દીનના છ આતંકીઓને ઠાર કર્યા છે. અથડામણમાં બે જવાન પણ શહીદ થયા હતા. સુરક્ષા દળોથી બચવા માટે આતંકવાદીઓએ ચીની ગામ ફ્રિસલમાં કબાટની અંદર એક બંકર બનાવ્યું હતું, જેમાં સિક્રેટ દરવાજો પણ હતો. ઓપરેશનને અંજામ આપ્યા બાદ તેઓ તેની અંદર છુપાઈ જતા હતા, જેનો વિડીયો સામે આવ્યો છે, જે વાયરલ થઈ રહ્યો છે અને લોકોને નવાઈ પમાડી રહ્યો છે. અમદાવાદમાં એક જ દિવસમાં હિટ એન્ડ રનની બે ઘટના બની છે, જેમાં બે લોકોએ જીવ ગુમાવ્યો છે. પહેલી ઘટના રિવરફ્રન્ટ પર પિકનિક હાઉસ પાસે એક કાર ચાલકે બાઇકને ટક્કર મારી હતી. ત્યારબાદ યુવાન કારની નીચે પચાસ ફૂટ ઘસડાયો હતો, જેથી તેનું મોત થયું છે. બીજી ઘટનામાં વસ્ત્રાલ રિંગ રોડ ઉપર એક ટ્રકે બાઇકને ટક્કર મારી હતી, જેથી વૃદ્ધ ટ્રકના ટાયર નીચે આવી જતા તેમનું મોત થયું હતું. આ બંને ઘટનામાં પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
નેપાળમાં છેલ્લા ચાર અઠવાડિયામાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં બાસઠ લોકોના મોત થયા છે અને નેવું લોકો ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ચોમાસા સંબંધિત મોતના કારણોમાં ભૂસ્ખલન, પૂર અને વીજળીનો સમાવેશ થાય છે. અત્યાર સુધીમાં ભૂસ્ખલનને કારણે ચોત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે કે અવિરત વરસાદને કારણે આવેલા પૂરને લીધે અઠ્યાવીસ લોકોના મોત થયા છે. આ સાથે જ અન્ય કુદરતી આફતોથી સાત લોકોએ જીવ ગુમાવ્યો છે. મુંબઈમાં ભારે વરસાદને કારણે લોકોના જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે, તો બીજી તરફ લોકલ ટ્રેનના પૈડા પણ થંભી ગયા છે. મુંબઈમાં છ કલાકમાં જ અગિયાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાઓ પર ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. વરસાદને કારણે સામાન્ય લોકોને અત્યંત મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ પર પૂરને કારણે ગાડીઓ ડૂબી ગઈ છે, તેમજ સ્કૂલ્સ પણ આજે બંધ રાખવામાં આવી છે. ભાવનગર શહેરમાં આજથી ત્રણ દિવસ અલગ અલગ વિસ્તારોમાં વીજ કાપ ઝીંકાયો છે. શહેરમાં પીજીવીસીએલ દ્વારા સિટી ડિવિઝન હેઠળ આવતા ત્રીસ વિસ્તારોમાં વીજ કાપ રહેશે. શામળદાસ ફીડર, સાઈનાથ ફીડર અને ગાયત્રીનગર ફીડર હેઠળના વિસ્તારોમાં આ વીજ કાપ રહેશે. માહિતી મુજબ ગાયત્રીનગર ફીડર્સમાં રિપેરિંગ કામ કરવાનું હોવાથી ત્રણેય ફીડર્સ હેઠળ સમાવેશ થતા ત્રીસથી વધુ વિસ્તારોમાં વીજ કાપ હોવાનું પીજીવીસીએલ દ્વારા જાણવા મળ્યું છે. બીસીસીઆઈએ ઈશાન કિશનને ડોમેસ્ટિક ક્રિકેટ ન રમવાને કારણે સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી હટાવ્યો હતો. આ અંગે ઈશાને ખાસ વાતચીતમાં કહ્યું કે હું રમવાના મૂડમાં નહોતો, તેથી મેં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી બ્રેક લીધો. મને એ નથી સમજાતું કે તમે ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી બ્રેક લો અને પછી ડોમેસ્ટિક મેચિસ રમો, તો પછી તમે ઇન્ટરનેશનલ મેચિસ જ રમો ને. હું એમ કહેવા નથી માંગતો કે બધું સારું હતું, મારા માટે આ બિલકુલ સરળ ન હતું. કેન્દ્ર સરકારના સાયબર ક્રાઇમ વિભાગ સાયબર દોસ્તે એન્ડ્રોઇડ યુઝર્સને લોન એપને લઈને એક ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે cash expand you finance assistant નામની એપ ખતરનાક વિદેશી કંપની સાથે કનેક્શન ધરાવે છે. તેની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તેને ગૂગલ પ્લે સ્ટોર પરથી હટાવી દેવાઈ છે. એક લાખથી વધુ લોકોએ આ એપ ડાઉનલોડ કરી છે. આવી સ્થિતિમાં લોકોને આ એપ ડિલીટ કરવાની અપીલ કરાઈ છે. સોલિસિટર જનરલની દલીલ બાદ એ વાત સામે આવી છે કે પહેલીવાર સરકારે કોર્ટમાં કબૂલ્યું છે કે નીટ પેપર લીક થયું છે. સરકારે કહ્યું કે આવી ફરિયાદ માત્ર પટનામાં જ મળી હતી, જેમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના વકીલે કહ્યું કે આવા તથ્યો પ્રકાશમાં આવ્યા છે જ્યાં તે સ્પષ્ટ છે કે પેપર વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ્સ પર લીક થયું હતું અને અમારી પાસે આના પુરાવા પણ છે.
મુંબઈમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રોડ, રેલવે અને હવાઈ ટ્રાફિક પણ આનાથી પ્રભાવિત થયા છે. મુંબઈમાં ઇન્ડિગોની ફ્લાઇટમાં વિલંબ અને રદ થવાને કારણે કંપનીએ કહ્યું છે કે ભારે વરસાદને કારણે તેની મુંબઈની ફ્લાઇટને અસર થઈ છે. ગ્રાહકોને વૈકલ્પિક ફ્લાઇટ અથવા ફૂલ રિફંડ ઓપ્શન પસંદ કરવાની સુવિધા આપવામાં આવી છે. વિજય સેતુપતિની મહારાજાએ થિયેટર્સમાં સો કરોડથી વધુની કમાણી કરી છે. ફિલ્મને દર્શકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મહારાજાની ઓટીટી રિલીઝ ડેટની વાત કરીએ તો સમાચાર છે કે આ ફિલ્મ બારમી જુલાઈના રોજ રિલીઝ થવા જઈ રહી છે. વિજય સેતુપતિની આ ફિલ્મમાં બોલિવૂડ ફિલ્મ ડાયરેક્ટર અનુરાગ કશ્યપે પણ મહત્વની ભૂમિકા ભજવી છે. આ ફિલ્મમાં તે વિલનનો રોલ કરી રહ્યા છે. પાકિસ્તાનના થરુશાહમાંથી એક દર્દનાક અને ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક પિતાએ પોતાની પંદર જ દિવસની દીકરીને જીવતી દફનાવી દીધી છે. પાકિસ્તાની મીડિયા અનુસાર આરોપી પિતાની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ પંદર દિવસની આ બાળકી જન્મથી જ બીમાર હતી. પિતા પાસે તેની સારવાર કરાવવાના પૈસા નહોતા, જેના કારણે તેમણે આવું પગલું ભર્યું હતું. હવે બાળકીનો મૃતદેહ બહાર કાઢવામાં આવશે. રાજકોટના પીપળિયા ગામે ગત શુક્રવારના રોજ તાલુકા પ્રાથમિક એજ્યુકેશન ઓફિસર વિમલ ગઢવી અને તેમની ટીમ દ્વારા નકલી શાળા ઝડપી પાડવામાં આવી હતી. કોઈપણ જાતના રજિસ્ટ્રેશન વગર તેમજ માન્યતા વગર છેલ્લા સાત વર્ષથી પીપળિયા ખાતે ધમધમી રહેલી ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને સીલ કરવામાં આવી હતી. આ સાથે જ સમગ્ર મામલે જાણવા જોગ ફરિયાદ પણ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સેનાના વાહન પર આતંકી હુમલો થયો હતો. આ ઘટના લોહી મલ્હાર બ્લોકના માચેરી વિસ્તારના બદનોટા ગામમાં બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર હુમલામાં બે જવાન ઘાયલ થયા હતા. વિસ્તારમાં આતંકીઓ અને સુરક્ષા દળો વચ્ચે ગોળીબાર ચાલુ છે. સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. અંબાલાલ પટેલે અષાઢી બીજના દિવસે થયેલ વીજળી પરથી કેટલો વરસાદ પડશે તેની આગાહી કરી છે. જે મુજબ આકાશમાં વાદળો છે. અષાઢી બીજના દિવસે પૂર્વ દિશામાં વીજળી થઈ હતી, તેથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે. આઠ, નવ અને દસ જુલાઈએ ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદ વરસી શકે છે. સત્તર જુલાઈ પછી રાજ્યમાં સારા વરસાદનું તેમણે અનુમાન લગાવ્યું છે. સરકારી ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓમાં રીશફલિંગ તથા વેઇટિંગ લિસ્ટના ઉમેદવારોને આવતીકાલે જિલ્લા ફાળવણી કરવામાં આવશે. ડીજીપી હસમુખ પટેલે જણાવ્યું કે પંચાયત પસંદગી મંડળ જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓમાં રીશફલિંગ તથા પ્રતીક્ષા યાદીના ઉમેદવારોની જિલ્લા ફાળવણી આવતીકાલે થશે.
એચડીએફસી બેંકના કરોડો ખાતાધારકોને ભારે ઝટકો લાગે તેવા સમાચાર સામે આવ્યા છે. એચડીએફસી બેંકના ફંડ આધારિત ઉધાર દર એમસીએલઆર એટલે કે benchmark marginal cost of fund આધારિત ધિરાણ દર નવ પોઈન્ટ પાંચ ટકા અને નવ પોઈન્ટ ચાલીસ ટકાની વચ્ચે છે. બેંકે એમસીએલઆરમાં ઝીરો પોઈન્ટ દસ ટકા સુધીનો વધારો કર્યો છે. એમસીએલઆર વધવા પર લોનનું વ્યાજ વધી જાય છે અને વર્તમાન ગ્રાહકોની ઈએમઆઈ પણ વધી જાય છે. બિહારમાં વરસાદી આફત યથાવત છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાત જિલ્લામાં વીજળી પડવાથી બાર લોકોના મોત થયા છે. જમોઈ અને કેમૂરમાં ત્રણ ત્રણ, રોહતાસમાં બે બે ઉપરાંત સારણ, સહરસા, ભોજપુર અને ગોપાલગંજમાં એક એક વ્યક્તિનું મોત થયું હતું. સીએમ નીતિશે આજે જ મૃતકોના પરિવારને ચાર ચાર લાખ રૂપિયા એક્સ ગ્રેશિયા આપવાનો નિર્દેશ આપ્યો છે. મુખ્યમંત્રીએ લોકોને સંપૂર્ણ સાવધાની રાખવાની પણ અપીલ કરી છે. અનંત અંબાણી રાધિકા મર્ચન્ટના હાઈ પ્રોફાઇલ લગ્નની ઉજવણી શરૂ થઈ ગઈ છે. મુંબઈ ટ્રાફિક પોલીસે ઉજવણીને ધ્યાનમાં રાખીને આ તારીખો પર બીકેસીમાં મુસાફરી કરનારાઓ માટે ટ્રાફિક એડવાઇઝરી જાહેર કરી છે. આ ઉપરાંત હોટલના દર પણ ચૌદમી જુલાઈના રોજ એકાણું હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ રાત્રિના દરે ભાડા થયા છે, જ્યારે કે સામાન્ય દર તેર હજાર રૂપિયા પ્રતિ રાત્રિ છે. બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સની તમામ ફાઇવ સ્ટાર હોટેલ્સ પણ બુક થઈ ચૂકી છે. પીએમ મોદીએ ટ્વિટર પર ટ્વીટ કરીને કહ્યું છે કે તેઓ મોસ્કો પહોંચી ગયા છે. તેમણે કહ્યું કે અમે અમારા દેશો વચ્ચે ખાસ કરીને ભવિષ્યના સહયોગના ક્ષેત્રોમાં વિશેષ અને વિશેષાધિકૃત વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવવાની આશા રાખીએ છીએ. આપણા દેશો વચ્ચેના મજબૂત સંબંધોથી આપણા લોકોને ઘણો ફાયદો થશે. ભારતીય સમુદાયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કાર્લટન હોટલમાં સ્વાગત કર્યું હતું અને પીએમ મોદીએ પણ તેમને અભિનંદન પાઠવ્યા હતા. પ્રભાસ સ્ટારર ફિલ્મ કલ્કી two eight nine eight A D સત્યાવીસ જૂને સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને દરરોજ કોઈને કોઈ રેકોર્ડ તોડી રહી છે. હવે આ ફિલ્મ વર્લ્ડ વાઇડ નવસો કરોડ ક્લબનો હિસ્સો બની ગઈ છે. ઉલ્લેખનીય છે કે કલ્કી ટુ એટ નાઇન એટ એડીએ અત્યાર સુધી વિશ્વભરમાં કલેક્શનના મામલે બાહુબલી, સાલાર અને ગદર ટુ જેવી ફિલ્મ્સના રેકોર્ડ તોડી નાખ્યા છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.